વરાછામાં શાળાની બહાર જ ધોરણ 12ની વિદ્યાર્થીની સાથે છેડતી, યુવકે વિદ્યાર્થીનીનો હાથ પકડીને બીભત્સ હરકત કરી. વિદ્યાર્થીનીએ શાળાના શિક્ષકને કહેતા શિક્ષકોએ પોલીસને જાણ કરી. સુરતના વરાછા વિસ્તારમાં ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો એક બદમાશે પીછો કરીને છેડતી કરી છે. વિદ્યાર્થીનીને શાળાની ગેટ ઉપર જ આંતરીને અશ્લીલ હરકત કરી હતી. વિદ્યાર્થીની આ બાબતે શાળા અને શિક્ષકોને જાણ કરતા શિક્ષકોએ આ બદમાશ યુવકને દબોચી પાડ્યો હતો અને પોલીસને હવાલે કરી દીધો હતો. વરાછા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં અવારનવાર શાળાએ જતી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવતી હોય છે તેવી ઘટનાઓ સામે આવી રહી છે. થોડા દિવસો પહેલા સિંગણપુર વિસ્તારમાંથી જાહેર રોડ પર વિદ્યાર્થીનીનો છેડતીનો બનાવ પણ સામે આવ્યો હતો, ત્યારે ફરી એકવાર વધુ એક ઘટના સુરતના વરાછા વિસ્તારમાંથી સામે આવી છે. વરાછા વિસ્તારમાં ધોરણ 12ની વિદ્યાર્થીની શાળાએ જતી હતી ત્યારે એક યુવકે પીછો કરીને છેડતી કરી હતી, જેમાં બદમાશ યુવકે શાળાના ગેટ પાસે જ વિદ્યાર્થીનીનો હાથ પકડીને બીભત્સ હરકત કરી હતી. બનાવને પગલે વરાછા પોલીસે વિદ્યાર્થીની છેડતી કરનાર 26 વર્ષીય ચિરાગ ખૂંટની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક સ્કૂલમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ 12માં અભ્યાસ કરે છે, તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છેડતી કરેલી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.